નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરશું મિલકતની વહેંચણી બનેલી ઘટના વિશે. મનજી અને ધનજી બે ભાઈઓ ભાગ પાડવામાં બાજી પડ્યા. આમ તો કરમન ડોસાની સંપત્તિ એક કૂબો અને કૂબાની દણખાદી દિશાએ વાળેલો વંડો આટલી જ હતી. બે તૂટેલા ખાટલા, ચાર ફાટેલા ગોદડા, ચારેક થાળીઓ, બે છાલિયા, બે હાંડલા, આવી જ ઘરવખરી હતી. કોઈ મોટી સંપત્તિ વેચવાની નહોતી. પણ મનજીનો સ્વભાવ જિદ્દી હતો અને ધનજીની વહુ લોભી પ્રકૃતિની હતી. તેણે ધનજીને ચડાવ્યો હતો કે જોજો, જરાક મોડા પડશો તો બધું ગુમાવી બેસશો. આમ તો ગરીબ પરિવારોમાં વહેંચણીનો પ્રશ્ન આવે ત્યારે માત્ર ગરીબાઈ વહેંચવાની હોય છે. પંચની હાજરીમાં વહેંચણી શરૂ થઈ. બંનેના ભાગમાં બબ્બે હાંડલા, ત્રણ ત્રણ ગોદડા, એક એક ખાટલો, ચાર ચાર થાળીઓ અને પાંચ પાંચ છાલિયા, આ રીતે વહેંચણી થઈ. બેકી સંખ્યામાં વસ્તુઓ હતી એટલે તો બરાબર વહેંચાઈ ગઈ. કુબો ધનજીને મળ્યો અને વંડાની જમીન મનજીને રાખી. બધું સમૂહ સૂતર ઉતરતું ઉતરતું જોઈ પંચના ભાણો છગન, દેવશી અને કાનો પણ ખુશ થયા. ત્યાં આપત્તિ આવી પડી. એક લોઢની તવી માટે વાંધો પડ્યો. મનજી કહે, બાપાની યાદગીરી માટે મારે જોઈએ, અને ધનજી કહે, એ તો હું લઈ લઈશ. વાતમાં કાંઈ માલ નહોતો, પણ વાતને કારણ વગરનો વળ ચડી ગયો. દોઢ પડી ગઈ. ધનજીની વહુ વચ્ચે બોલી, બાપા જીવતા હતા ત્યારે તમે બહુ લાભ લીધો છે. મનજીની વહુ કહે, એ તમે મોટે ઉપાડે લઈ ગયા હતા લાટો કાઢી લેવા બાપા પાસેથી. હે બૈરાના બોલવામાંથી વાત આગળ વધી. મનજીને ધનજી એ બંને બોલવા માંડ્યા. મનજી કહે, હવે તો મરી જાવ તોય ન આપું. આ સાંભળી મનજી ઉઠ્યો અને ધનજીના વાહમાં બે ઢીકા વળગાડી દીધા. ધનજીની વહુએ આ દ્રશ્ય જોયું અને ઉકળી ઉઠી. એણે મનજીની વહુને લુગડા ધોવાના ધોકાથી ઢીબી નાખી. ધનજીના છોકરાએ મનજીના મોટાને ભીંતે ભટકાડ્યો તો મનજીના નાનાએ ધનજીના વચેટને કાને બટકું ભરી લીધું. થોડી વારમાં સમગ્ર વિસ્તાર યુદ્ધભૂમિમાં બદલી ગયો. ચારેકોર હાકોટા, પડકારા, રોકકળ અને પોકરણ શરૂ થયા. એમાં કાસમ જમાદાર દંડો લઈને આવી ચડ્યા.
તેમણે ન્યાયી રીતે ભેદભાવ રાખ્યા વગર જે ઝપટે ચડ્યા એને માર્યા. પંચમાં બેઠેલાને પણ લાભ મળ્યો. જોરથી ડારો દઈ જમાદારે મામલો થાળે પાડી દીધો. સૌ શાંત થઈ ગયા. જમાદારે સૌને પોલીસ સ્ટેશને ચાલવાનો હુકમ કર્યો. ધનજી, મનજી અને બાજી પડનાર બૈરા સૌના શુરાતન ઉતરી ગયા. સૌ કરગરવા લાગ્યા, મા બાપ તમારી ગા, હવે કોઈ દી આવું નહીં કરીએ. બે ત્રણ જગ્યાએ જમાદાર સાહેબને સમજાવ્યા અને પંચને ચા પાણી માટે સાચવેલી મરણ મૂડીના રૂપિયા પાંચ ધનજીને આપ્યા, પાંચ મનજીએ ઉમેર્યા અને રૂપિયા દસની માતબર રકમ કબજે કરી જમાદાર હાલી નીકળ્યા. જમાદાર ગયા પછી સૌને સમજાણું કે કેવડી મોટી કજિયાની કિંમત ચૂકવવી પડી. વળી પાછી વાટાઘાટ શરૂ થઈ. ઉગ્ર થવાને બદલે શાંતિથી લોઢાની તવી ધનજી નાનો છે એટલે એને આપવા માટે મનજીને સૌ સમજાવવા લાગ્યા. ત્યાં મોહનલાલ માસ્તર આવી પહોંચ્યા. ગામમાં મોહનલાલ માસ્તરની ગણના ડાહ્યા માણસમાં થતી. એ આવતા જ સૌ આનંદમાં આવી ગયા. પહેલેથી છેલ્લે સુધીની વિતક કથા માસ્તર સમક્ષ રજૂ કરવામાં આવી અને બંને ભાઈઓએ, પંચોએ અને ભેગા થનાર તમામે માસ્તર જે ચુકાદો આપે તે માન્ય રહેશે તેમ જણાવ્યું. માસ્તરે કહ્યું, તો પછી સાંભળો, પ્રથમ તો હું જે માગું એ તમારે આપવું પડશે. મંજી કહે, હવે અમારી પાસે કાંઈ નથી. માસ્તર કહે, મૂંઝાઓમાં તમે આપી શકશો એવું જ હું માગીશ. પ્રથમ મને એ જણાવો કે પંચે શું નક્કી કર્યું છે? કાનો અને ભાણો કહે, અમે તો નક્કી કર્યું છે અરજણ લુહારની કોઢે જોવાનું. માસ્તર કહે, શું કામ? આ લોઢાની તવીના બે સરખા ભાગ કરાવવા, પછી અડધો અડધો કટકો બે ભાઈઓને આપી દેશું. ભલે ટીંગાડે ઘરમાં ફળની ખાનદાનીની શેમ નિશાની, દીકરા દીકરીના સગપણ ટાણે ખાનદાનીની ખબર તો સગાઓને પડવી જોઈએ ને. માસ્તર કહે કે જુઓ, માણસથી માણસને જોડે એનું નામ સમજણ, નોખા પાડે એનું નામ અભિમાન.
માણસ માણસ વચ્ચે પુલ બને એ ધર્મ અને દિવાલ બને એ અધર્મ. હવે એક કામ કરો, હું બંને ભાઈઓને હાથ જોડી વિનંતી કરું છું કે એ લોઢાની તવી મને આપી દ્યો. એટલી વારમાં હાથમાં થેલી લઈ કાસમ જમાદાર આવી પહોંચ્યા. જમાદારને જોઈ સૌ ડઘાઈ ગયા, પણ માસ્તર ખુશ થયા. તેમણે કાસમ જમાદાર પાસેથી થેલી લઈ લીધી અને સૌને જણાવ્યું, સાંભળો, મારું માગવાનું બાકી છે. બે ભાઈ કહે, માસ્તર, તવી બાપના બોલથી આપી. મોહનલાલ માસ્તર કહે, આભાર તમારા બેયનો, પણ હવે હું આપું એ તમારે સ્વીકારવાનું છે. બધાને નવાઈ લાગી કે માસ્તરે થેલીમાંથી બે લોઢાની તવી કાઢી અને બે ભાઈને એક એક કાસમ જમાદારના વરદ હસ્તે અપાવી. માસ્તરે મેળવેલી તવી માલી ડોશીને આપી. કાસમ જમાદાર બોલ્યા, હજી મારે કહેવાનું બાકી છે. અહીં બેઠેલા તમામને ચા પાણી પીને જવાનું છે. બે ભાઈઓ કહે કે ચા પાણીનું ખર્ચ જમાદાર સાહેબ તમે કરો માં. કાસમ જમાદાર કહે, હું નથી કરતો. આ બે તવી અને ચા પાણીનો ખર્ચ બધું તમારા રૂપિયા દસમાંથી કરવાનું છે અને આ બધાનો જશ મોહનલાલ માસ્તરને ફાળે જાય છે. તેમણે મને આખી યોજના જણાવી અને મોકલ્યો. માસ્તરની બુદ્ધિના સૌએ વખાણ કર્યા. ચા પાણી પીધા અને વાતુએ વળગ્યા. આપણા ને આપણા એ પૈસા આપણને જ કામ આવ્યા. ઈ એ બુદ્ધિ માસ્તરની. મંજી કહે, આ માર ખાધો ઈ બુદ્ધિ આપણી. સૌ ખડખડાટ હસી પડ્યા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે મારી યુટ્યુબ ચેનલમાં બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.